ભરૂચ LCB પોલીસે મુલદ ટોલનાકા પાસેથી ભરૂચના કુખ્યાત બુટલેગરે મંગાવેલ વિદેશી દારૂ ભરેલ કાર મળી સાત લાખ બત્રીસ હજારના મુદ્દામાલ કબજે કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર બાતમી મળી હતી કે હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી મુલદ ટોલ પ્લાઝા થઈ ભરૂચ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે મુલદ ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની પાંચસો સત્તાવીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એક લાખનો દારૂ અને ફોન તેમજ કાર મળી સાત લાખ બત્રીસ હજારના મુદ્દામાલ સાથે ભરૂચના કસક વિસ્તારના મયુરી ફળિયામાં રહેતો આરીફ અહેમદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો, જેને વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો રોટરી ક્લબ પાછળ મારવાડી ટેકરા પર રહેતા કુખ્યાત બુટલેગર હનીફ ઉર્ફે અન્નુ ઇમરાન શાહ દીવાન, નવાબ ઉર્ફે નબ્બુ ઇમરાન શાહ દીવાન તેમજ તેઓની માતા મેરુનિશા દીવાને મંગાવેલ હોવા સાથે આ જથ્થો ઓલપાડના દિવ્યેશ હરેશ કાલરિયાએ કોસંબા નજીકના એક ખેતરમાંથી ભરી આપ્યો હોવાની વિગતો આપી હતી.